જય મુરલીધર, જય વસર બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વીડિયો. દી ઉગતો આવે છે ભાઈ હજી તો. રાપ આપણે કલાક જેવી હાંકી, એટલી બાકી છે રાપ. બાકી દાંતીનું આમાં પૂરું થઈ ગયું કામ ને બપોર સુધી અહીં હાંકવું. બપોર ઘણી ઓલું ખેતર આપણે વાવવાનું છે, તો હવે આપણી ભેહું હોય ખેતર, એટલે વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. હું વાવ્યું જોઈ કલંજી વાવી છે થોડીક, બીજી તો જોઈ મકાઈ કે ગુંદરી હું વાવી. અને આમાં રાપમાં ભાઈ માંડવી થોડી ઘણી નીકળી છે, કદાચ ઓલું બપોરે ખેતર આવી વીણાઈ જાય ને એટલે બપોર પછી વીણવાની છે આમાં રાપમાં. પાછું સાંજે આપણે દાંતી હાલતી કરી આમાં. હમણાં ભાઈ દાંતીને રાપને એવું કામકાજ ચાલુ રહે. દી ઉગી ગયો હાવ. હવાનો ભાઈ નજારો જ આવો હોય ગામડાનો, જો મજા આવે એકદમ. અને ટાઈટ ચાલુ થઈ ગઈ છે, સાયલું બાયલું જર્સીનું ઓઢવી પડે છે હવે. ટ્રેક્ટર એટલી ટાઈટ છે તો એ મીંડું ગરમ થવા. જૂનું મોડલ છે અને અમુક અમુક જગ્યાએ વહેલા વવાઈ ગયા. જો આ ચણા હાવ ઉગીને કમ્પ્લીટ થઈ ગયા, હાથી હાલી ગયા બે બે વાર, એનું કામ પૂરું. માણસો ભાઈ આપણી પાસે પાંચથી છ જણા છે, પાંચ બાર હતા, કાલે થોડાક વયા ગયા છે, કેમ કે એને કંઈ કપા વપા ઉતારવાનો હતો ને વયા ગયા. અને રાપમાં ઠીક ઠીક નીકળી, જો ઓલી કાળી જમીન દેખાય ને એમાં બધે નીકળી જાય. અહીંથી આખો આખો પટ્ટો જોઈ છે, ઓલી આપણી વાયુથી કાળો પટ્ટો દેખાય ને અહીંયા સુધી કાળા પટ્ટામાં નીકળી છે, આમાં ક્યાંય નથી નીકળતી બહુ. એટલે કદાચ પાંચ છ જણા વીણતા અહીંયા ને સાંજે ઘૂમરો મારી લે. પેલા બપોર સુધી તો ઓલા ખેતરમાં વીણીએ, બપોર પછી અહીંયા વીણવાના છે, એટલે કાલ બપોરે કદાચ ખૂટી જાય. તો કાલ બપોર સુધી એમ દાંતીને ઉમાં રાપ ચાલુ કરવાની છે, તે વીણવાનું પાછું એમાં ચાલુ થાય. બાકી વાવેતર તો કાલ રાપ હાકીને પરમ દિવસે કદાચ કે હમણાં લગ્નગાળો એક આવી ગયો છે, બે દી એમાં ખોટી થઈ જાય. હું નકર વવાઈ જાય ભાઈ, ભાઈ એક પડું આ એક વવાઈ રહે, ઓલું કદાચ રહી જાય તો એ બે ચાર દી ઘણી લગ્નગાળો પતી જાય પછી કર્યું કંઈક. વાવેતરમાં ભાઈ આપણે હિંતેર હિંતેર પિસોતેર વીઘાની કલોંજી જ વાવવાની છે. ચાર પાંચ વીઘાનો કદાચ લીલાડો વાવ્યું, બાકી બધી કલોંજી. લીલાડામાં હું વાવી બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં.
ભેહું માટે ભાઈ તબેલાવાળી વાડી જુવાર ને મકાઈ વાવવાની છે અને ચાર પાંચ વીઘાની, ચાર પાંચ વીઘાનું કલોંજીની એવું બધું વાવશું. એટલે આપણે જવાનું છે ઊંણી જોડવા આપણી ઓલા ખેતર, જેમાં ઓલા મકાન રૂમમાં હતી ઓહરીમાં રાખેલી ભેહું બધી એ વ્યાઈ ગયેલ. અહીંયા છે એડીનો ખોળ, આમાં છે જુવાર, આમાં છે મકાઈ. એડીનો ખોળ ને સલ્ફર ફાડા બે વાવી ભેગું આપણે ડીએપી બંધ કરી દીધું. આ બધી ભેહું વ્યાણેલી, એક બાકી છે. આ આ એક હવે દસ પંદર દીમાં વ્યાય કે એવું છે. સરવા જાતી થોડીક નબળી પડી ગઈ, વાંધો નહીં આવે. ફરી દસ પંદર દી થાય ને એટલે તાજી થઈ જાય. સરવાળી ભીહું વયું ગયું સરવા. હવે એમાં બધા નાના મોટા પાડેડા ને ખડેલા એવા જ બાકી છે. બાકી હમણાં આપણી ગોરલને લીધી નથી વિડીયોમાં. કેમ છે બાકી? જવાની છે ઊંણી જોડવા. હવે આપણે ઊંણીનું કામકાજ કરવાનું છે આજે અહીંયા. અમાર બમાર મારેલો કમ્પ્લીટ જ સાંજે મારી દીધો આપણા બળદ. આ ભેહું ભાઈ બધી જાતી સરવા જો, એક ઓલી ના જાતી હાવ સેલે ઊભી, બાકી બધી જાતી. વ્યાઈ ગયું પછી બંધ. વ્યાણા પહેલાં બધી જાતી સરવા. ઓલી જાતી હમણાં આજ દી સુધી બંધ, ત્રણ ચાર દિવસથી નથી જાતી. આ પેલું વેતર છે. અમાર બમાર મારીને કમ્પ્લીટ કરી દીધું રાઈથી. આજે ઊણી હાલતી કરવાની છે આમાં, એટલે ઊણી જોડવા જવાની છે હમણાં. બકાલું બધું કમ્પ્લીટ છે, પાઈ દીધું આજ. મેથી ને વટાણા ને એવું છે અહીંયા છે, ડુંગળી, આ ક્યારામાં લસણ છે. બાકી ઠેસર કમ્પ્લીટ થઈને મુકાઈ ગયું. ઠેસરમાં કંઈ કરવાનું છે નહીં હવે. પાછું હું ગીરીશ બીરીશ કરી અને મૂકી દઉં વાં અંદર. અત્યારે ત્યાં નહીં રહેવા દઉં, પાછા શું ઉનાળામાં મૂકી આવીએ સુમાહુમાં, કેમ કે વરસાદનું પલ્લે થોડો પડી જાય છે. બાકી આ ટ્રેક્ટર હમણાં પોરો ખાય. અત્યારે મેન લોડ વેલા ટ્રેક્ટર ઉપર છે, કેમ કે પડા ખેડવાના અને વાવવાનું બધું ભેગું ચાલુ. હાલો તો ઊણી બીણી જોડી આવી, પછી મળીએ આગળ વિડીયોમાં. વીડિયો લાસ્ટ સુધી જોજો.
એરડાનો ભાઈ ખોળ અને સલ્ફર ફાડા બે મિક્સ કરીને નાખી કલોંજી વાવવાનું ચાલુ કર્યું. અને જુવાર ને મકાઈ બાકી છે એ છેલ્લે. બાકી કલોંજી ચાલુ કરી દીધી છે. સલ્ફર ફાડા અને એરડીનો ખોળ, આપણે ઉનાળે એરડીનો ખોળ હોય હતો, ઉનાળે સલ્ફર ફાડા નહોતા વાવ્યા. તો અહીં આપણે સુમાહામ પછી માંડવીમાં સલ્ફર પાઈ દીધો હતો પાણી ભેગો. સલ્ફર આપણે વરણને નાખી થોડો થોડો. અને ભેહું આટું હે ને જુવાર ને મકાઈ બે વાવવાનું હે. એ અહીં બધું પીડ્યું બે, આમાં હે મકાઈ, આમાં હે જુવાર. અને મિક્સ કરીને ડાયરેક્ટ ભાઈ ઉતરી જાય છે. આ મોટા સકેડા ચડાવેલા હે ને એમાં જ વાંધો નથી આવતો. બાકી હાલો જુવાર ને મકાઈ વાવી તો અહીં બતાવશું આગળ વિડીયોમાં. થઈ ગઈ છે ભાઈ હું એની મકાઈમાં હાલતી. અહીં સુધી કલોંજી વાવી, અહીંથી મકાઈ, અને અહીંથી પછી જે એક બે ક્યારા મકાઈના થાય પછી જુવાર. બગલાય રખડે આમાં શું કરતા હોય, જીવડા નીકળે ગોતે. મકાઈ ક્યાંક ક્યાંક દેખાય, કેમ કે થોડુંક હજી પાંચ ઓછી હતી ને આમાં, એટલે થોડુંક ટેફાવાળું હોય એટલે દેખાય મકાઈ એમાં. અને ભાઈ એટલો જો પાંચ વીઘાનો લીલાડો ભેહું આટું અને પાંચ વીઘાનું બીજું વાવેતર કલોંજીનું, બીજું કંઈ ના હોય. હેઠે આડા ક્યારા કરી દઈ. આવી પડે છે મકાઈ. સેજ ઘાટી પડે તો વધારે સારું, કેમ કે ઝીણી થાય ને જાડી બહુ થઈ જાય. જાડી થાય ને પછી થા ખાય નહીં, બીજો કોઈ પ્રશ્ન ના થાય. વાવેતર એક નંબર સોલિડ થાય. બધા ખેતર માટે ઊણીઓ ચાલતી હોય ભાઈ.
બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવા ચેનલને. જય મુરલીધર, જય સર.